દિવ્ય દર્શન કર્યા કાર્તક સુદ એકાદશી એટલે દેવ ઉઠી અગિયારસે આજે ભગવાન વિષ્ણુ શયન જાગૃત થયા છે અને આજ દિવસે તુલસીજી લગ્ન ભગવાન નારાયણ સાથે થયા છે ત્યારથી દર કાર્તક સુદ અગિયારસ ના દિવસે તુલસી વિવાહ મનોરથ ઉજવાય છે ત્યારે આજે યાત્રાધામ શામળાજી ખાતે પરંપરાગત તુલસી વિવાહ મનોરથની ઉજવણી કરાઈ જેમાં ભગવાન વિષ્ણુના સ્વરૂપને સુંદર શણગાયેલી બગીમાં બિરાજમાન કરી વાસ્તે ગાસ્ટે વરઘોડો કાઢવામાં આવ્યો જેમાં બેન બાજા સાથે વરપક્ષ કન્યા પક્ષ અને મામરિયાઓ તથા ભક્તો મોટી સંખ્યામાં વરઘોડામાં જોડાયા અને નાચતા કુત્તા મંદિરે પહોંચ્યા જે શામળાજી મંદિરને પણ સુંદર મજાનો શણગાર કરાયો છે રંગબેરંગી રોશની અને મંદિરોની પરિસરમાં ભગવાનના લગ્ન વિધિ માટે ખાસ

જય શ્રી કૃષ્ણ આજે પ્રબોધિની એકાદશી કારતક સુધ અગિયાર એટલે કે ભગવાનનો તુલસી વિવાહ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણના લગ્ન એને તુલસી વિવાહ કહેવાય શંખચૂર્ણો વધ કર્યા પછી વધ કરવા માટે ભગવાને શંખચૂરનો અવતાર ધારણ કરી અને વૃંદાને મળેલું વરદાન એને દૂર કરી અને શંખચૂરનો વધ કર્યો એ દ્વારા વૃંદાના શ્રાપથી ભગવાન શાલીગ્રામ બની પૃથ્વી ઉપર પડ્યા અને એ શ્રાપના ઉદ્ધાર અર્થે ભગવાને દર વર્ષે એટલે કે કાર્તકચૂદ એકાદશી એટલે કે પ્રબોધીની એકાદશીના દિવસે ભગવાન તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ જોડે એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધિનો આજે ગુજરાત રાજસ્થાનના સરહદ પર બિરાજમાન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શામળાજી ભગવાન એમનો તુલસી વ્યવહારનો ઉત્સવ વર્ષોથી અહીંના લોકો મનાઈ રહ્યા છે ખાસ કરીને ટ્રસ્ટી મંડળ અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આજની એકાદશી તિથિ જે ચોવીસ એકાદશી તિથિ છે એમાંથી એક મહત્વપૂર્ણ તિથિ છે અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીં આવવાનું થયું આગ્રહ તો ના કહેવાય ઠાકોરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું એમના માટે તમામ અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર ભગવાનના ચરણોમાં અમારું ગુજરાત પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે ખેડૂતો પણ ખૂબ મજબૂત થાય એના લોકો મજબૂત થાય એવા ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના દેવઠી અગિયારસ ના રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયો તો ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો ત્યારે એવી ઈચ્છા થઈ કે આપણને પણ આવો લાભ મળે તો સારું અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો ખૂબ જ મજા આવી મારા કુટુંબીજનો મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મા પણ ભર્યું એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાને પ્રાર્થના શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનના લગ્નનો તુલસી વિવાહનો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે આજે ભગવાન ચાર મહિના સુખ સંયામ હતા ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજવાનો બાયડના યશવંતભાઈ પટેલ એ વરપક્ષના યજમાન છે હેન્નીબેન મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે અમદાવાદના છે મામેરા પક્ષના યજમાન નયનેશભાઈ દવે છે અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ અનેરો ઉત્સાહ ઉમંગ અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે એ પછી ભગવાનના લગ્નની વિધિ થશે તુલસી માતાને વાસતેજતે ચોરીમાં લાવવામાં આવશે અને આ ભવ્ય પ્રસંગ પ્રસંગ બાદ ભક્તો માટે આજે અગિયાર સોવાથી ફરાળી પ્રસાદની પણ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે ખાસ આજના ઉપસ્થિતિ અને આશીર્વાદ રહ્યા હતા મંદિર ટ્રસ્ટ દ્વારા પણ આખા ઉત્સવ માટે સંપૂર્ણ તૈયારી કરાઈ હતી ભક્તોને દર્શન માટે તકલીફ ન પડે માટે અલાયદ્યુ આયોજન કરાયું હતું આમ ભારે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યાત્રાધામ શામળાજીમાં તુલસી વ્યા મનોરથ સંપન્ન થયો નિતેન્દ્ર પટેલ અરવાલી